લાખો લાખો યુવાનોના દિલ સુધી હનુમાન કથા હનુમાન ચાલીસા હનુમાનના ગુણગાન પહોંચાડી એક યુવા દિલનું દિલ ધગધગતું કર્યું છે એવા હરિપ્રકાશદાસ સ્વામીજીને આપણે જોરદાર તાળીઓથી આભાર વ્યક્ત કરીએ હજી તાળી બંધ ન થવી જોઈએ યુવા શાસ્ત્રી કથાકાર જેમના ફેસ પર સ્મિત છે જેમની વાણીમાં માધુર્ય છે યુવાનો આજે થર્ટી ફર્સ્ટ જેવા તહેવારને ત્યાજીને હનુમાનજીના ગુણગાન સાંભળી રહ્યા છે ત્યારે સમજો ભારતના એ ભવ્ય ને દિવ્ય ઇતિહાસ ક્યારે કલંક ન લાગે હે વીરો તમારા બાહોની અંદર તાકાત છે જ પણ કોઈ જગાડનાર હોવા જોઈએ જાંબુવને જ્યારે હનુમાનજીને કહ્યું કે તમે જાઓ શ્રીલંકાની અંદર ત્યારે હનુમાનજીને ખ્યાલ પણ નહોતો મારી તાકાત છે સ્વામી તમે આ તાકાત યુવાનોમાં જગાડી છે આ તાકાત એ સંસ્કૃતિ માટે છે અને આજે મને ગર્વ છે દરેક શાળાઓની અંદર ગીતાના પાઠ અને હનુમાન ચાલીસા ગાતા થયા છે આવા સંતોની કૃપાથી અને અમારા અને આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબની એક વિચારધારા દ્વારા ભગવદ્ ગીતાનો પાઠ ધોરણ છ થી વિદ્યાર્થી વિદ્યાર્થી દીકરા દીકરીઓ ભણી રહ્યા છે છે સમરસતાનું એ એ ઉદાહરણ સ્વામીજી આપની સુધી પહોંચી કે હનુમાન દાદાના ચરણોમાં કોઈ કોઈ પણ વ્યક્તિ આવે તેવું દ્રશ્ય હશે એક દલિત પરિવારનો દીકરો એક બ્રાહ્મણ પરિવારનો દીકરો એક ક્ષત્રિય પરિવાર નો દીકરો એક ઓબીસી પરિવાર નો દીકરો સનાતન ધર્મનો જયકાર થશે એમને વિશ્વાસ છે સ્વામી તમે આ યુવાનોને માર્ગદર્શન આપ્યું છે અને નાનકડા હતા ત્યારથી જ્યારે અંજની બોટ ભવાનીમાં નાનું એવું મંદિર શરૂ વરસાદે હું પણ આ લોકો સાથે હનુમાન ચાલીસા ગાવા ત્યારે બેઠો હતો ત્યારે હું ધારાસભ્ય ન હતો એટલે આ યુવાનોને જોરદાર ટાળ્યો જેઓ પોતાની યુવાની રાષ્ટ્ર માટે સંસ્કૃતિ માટે ખર્ચી રહ્યા છે છેલ્લે વાત કહું કે ભગવાને કહ્યું છે કે આ સત્તા આ સંપત્તિ આ યુવાની અને આ સૌંદર્ય

અને હું નતમસ્તકે વંદન કરું છું સાંસદ પ્રભુભાઈ અને અમારા ધારાસભ્યોશ્રીને વંદન કરું છું પૂજ્ય સંતોને વંદન કરું છું અને સાંસદશ્રીઓને આવકારું છું આજે સ્વામી આપના જે આ ધરતી પર આપ કથા કરી રહ્યા છો મેં અમદાવાદની કથા પણ જોઈ છે મોટા વરાછાની કથા પણ જોઈ છે યુવાનોને આ માર્ગે ચલાવવામાં આપે ઋષિ તરીકે કામગીરી કામ કરીને

ત્યારે તમે સારંગપુર દર્શન કરવા જાજો અને કે હું હનુમાનજી તમારા ચરણે આવ્યો છું મને શ્રેષ્ઠ માર્ગ બતાવો અને તમને ના બતાવે ત્યારે આ વ્યાસપીઠ પર બેઠેલા સંતને મળજો તમને ચોક્કસ માર્ગદર્શન બતાવશે સૌને જય સ્વામિનારાયણ જય હનુમાન દાદા